નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ગુજરાતી વ્યાકરણનો એક ટોપિક જે ક્રિયા વિશેષણ છે એ આપણે જોવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે. ચાલો આપણે શરૂઆત કરીએ ક્રિયા વિશેષણ. તો સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોઈએ. વ્યાખ્યા કે ક્રિયાના અર્થમાં વિશેષતા લાવનાર, ક્રિયાના અર્થમાં જે વિશેષતા લાવનાર કે વધારો કરનાર શબ્દને ક્રિયા વિશેષણ કહેવાય છે. કાં ક્રિયાના અર્થમાં વિશેષતા લાવનાર હોય કે એના અર્થમાં વધારો કરનાર શબ્દ હોય એને ક્રિયા વિશેષણ કહેવાય છે. અથવા આપણે બીજી વ્યાખ્યા જોવી હોય તો પણ જોઈ શકીએ કે શું આપેલી છે કે ક્રિયાના સમય, રીત, માત્રા, સ્થળ, અભિગમ, હેતુ, સ્વીકાર, નિષેધ, સંભાવના, કારણ વગેરે જેવા સંદર્ભગત અર્થ ઉમેર ઉમેરનાર ઘટકોને ક્રિયા વિશેષણ કહેવાય છે અથવા ક્રિયા વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. હવે ક્રિયા વિશેષણના પ્રકારો આપણે જોઈએ તો ક્રિયા વિશેષણના મુખ્ય નવ પ્રકારો છે. એક તો રીતવાચક ક્રિયા વિશેષણ અથવા રીતિવાચક ક્રિયા વિશેષણ, રીતવાચક અથવા રીતિવાચક ક્રિયા વિશેષણ. બીજો સમય કાળવાચક ક્રિયા વિશેષણ અથવા સમયવાચક ક્રિયા વિશેષણ પણ તમે કહી શકો. સમયવાચક ક્રિયા વિશેષણ અથવા કાળવાચક ક્રિયા વિશેષણ, સ્થળવાચક ક્રિયા વિશેષણ, અભિગમવાચક ક્રિયા વિશેષણ, પરી પરિમાણ અથવા પ્રમાણવાચક ક્રિયા વિશેષણ, ક્રમવાચક ક્રિયા વિશેષણ, નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ, હેતુવાચક અથવા કારણવાચક ક્રિયા વિશેષણ અને ક્રિયા વિશેષણનું વિશેષણ. ચાલો, અને અભિગમવાચક ક્રિયા વિશેષણ છે એના પ્રકારો આપણે જોઈએ તો કે અભિગમવાચક ક્રિયા વિશેષણ છે એના પેટા પ્રકારો આપણે જોઈએ તો સૌપ્રથમ પેલું છે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ, નિષેધવાચક અથવા નકારવાચક ક્રિયા વિશેષણ અને ત્રીજું છે સંભાવનાવાચક અથવા અભિગમવાચક ક્રિયા વિશેષણ. ચાલો આપણે સૌપ્રથમ ક્રિયા વિશેષણનો પહેલો પ્રકાર જોઈએ તો છે રીતિવાચક અથવા રીતવાચક ક્રિયા વિશેષણ. એની સૌપ્રથમ વ્યાખ્યા જોઈએ કે જ્યારે ક્રિયાની રીત બતાવવાનો અર્થ ક્રિયા વિશેષણ આપે ત્યારે રીતવાચક અથવા રીતિવાચક ક્રિયા વિશેષણ ક્રિયા વિશેષણ કહેવાય છે.
આ ક્રિયા વિશેષણો ક્રિયા કેવી રીતે થઈ છે તે દર્શાવે છે. ક્રિયા વિશેષણ હંમેશા ક્રિયાપદની આગળ આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, તેઓ ઝડપથી દોડવા લાગ્યા. એ દોડવા તો લાગ્યા, પણ કઈ રીતના? ઝડપથી. એટલે આપણે કહી શકીએ કે ક્રિયાના અર્થમાં વિશેષતા લાવે છે. એ ક્રિયા શું કરે છે? તો કે દોડવાની, પરંતુ એના અર્થમાં વધારો કર્યો, એટલે એ દોડે તો છે પણ ઝડપથી દોડે છે, એટલે આ ક્રિયા વિશેષણનું ઉદાહરણ કહેવાય. એમાં આપણે એ કઈ રીતના કહી શકાય? તો કે રીતવાચક અથવા એ રીતિવાચક ક્રિયા વિશેષણ. યાત્રાળુ હસતા હસતા બોલ્યા. એ બોલ્યા તો ખરા, પણ કઈ રીતના? હસતા હસતા. એ એક પ્રકારની એની રીત દર્શાવી છે. ત્રીજું ઉદાહરણ જોઈએ, નવી વહુ ઘરમાં ધીરે ધીરે ચાલતી હતી. ચાલતી તો હતી, પણ કઈ રીતના? ધીરે ધીરે. એટલે ક્રિયાના અર્થમાં શું કર્યો? વિશેષતા લાવ્યા. વધારાના ઉદાહરણો આપણે જોવા હોય તો માંડ, ધારી ધારીને, રાતોરાત, અભાનપણે, સીધા, એક ધારો, શાંતિથી, ધોધમાર, એમ કેમ, ઉતાવળે, બેઠા બેઠા, તરત, તેમ, ફટાફટ, રીતસર, તરતો તરત, અડોઅડ, પૂરેપૂરી, નિયમિત, ધીમેથી, એકદમ, નિરાંતે, ના છૂટકે, એકાએક, ઓચિંતા, આસાનીથી, અચાનક, વારંવાર, ગુપચુપ, ચૂપચાપ, ધીરે ધીરે, ધીરે ધીમે ધીમે, સત્વરે, અજંપામાં, તેમ તેમ, ધરાર, પરાયણે, ધડાધડ, જેમ તેમ, ટગર ટગર, મોઢે મોઢે, મોઢે, પરાયણે, સુખેથી વગેરે. આ ઉદાહરણો છે એ રીતિવાચક અથવા રીતવાચક ક્રિયા વિશેષણના છે. ચાલો આપણે બીજો પ્રકાર જોઈએ, જે આપેલો છે સમયવાચક ક્રિયા વિશેષણ. તો સૌપ્રથમ આપણે સમયવાચક ક્રિયા વિશેષણની વ્યાખ્યા જોઈએ અથવા એને બીજું કાળવાચક ક્રિયા વિશેષણ પણ કહી શકાય. તો ક્રિયાનો સમય દર્શાવનાર ક્રિયા વિશેષણોને અથવા શબ્દોને સમયવાચક ક્રિયા વિશેષણો કહેવાય છે. ઉદાહરણ આપણે જોવા હોય તો પીએમ મોદી સાહેબ આઠ વાગે ભાષણ આપશે. ભાષણ તો આપશે, પણ કેટલા વાગે? આઠ વાગે. બાળકો હજુ સુધી ઘરે આવ્યા નહોતા. ઘરે તો નહોતા આવ્યા, પણ એના અર્થમાં વધારો કર્યો, એટલે કે હજુ સુધી. તમે રાજકોટ ક્યારે આવવાના છો? એટલે તમે ક્યારે આવવાના છો? તેઓ ઘડીક શાંત રહ્યા પછી થોડું બોલ્યા. શાંત તો રહ્યા પણ ઘડીક વાર. વધારાના આપણે ઉદાહરણ જોવું હોય તો જોઈ શકીએ કે વધારાના ઉદાહરણમાં તો પેલો સૌપ્રથમ હવે, તરત, ઘણા વખતથી, હરહંમેશ, વરસ દિવસ, રાત દિવસ, આજે, ગયા અઠવાડિયે, વારંવાર, નિરંતર, કદાપી, એકવાર, કાયમ, કદી, ક્યારેક, હંમેશા, સવારે, કલાકથી, વેળાસર, અત્યારે, કાલે, નિત્ય, દર મિનિટે, દરમિયાન, સદા, સદૈવ, પછી, બાદ, સર્વદા, પોર, ઓણ, પરાર, સવેળા, હાલમાં, પ્રતિદિન, મોડા, આજે, કાલે, થોડીવાર, હજુ, ત્યાં સુધી, ગયા, શિયાળે, વહેલા વગેરે. આ જે ઉદાહરણો છે એ સમયવાચક ક્રિયા વિશેષણના છે અને અથવા કાળવાચક ક્રિયા વિશેષણના છે. ચાલો હવે આપણે ત્રીજો પ્રકાર જોઈએ, જે આપેલો છે સ્થળવાચક ક્રિયા વિશેષણ. તો સૌપ્રથમ આપણે એની વ્યાખ્યા જોઈએ કે ક્રિયાનું સ્થળ દર્શાવતા ક્રિયા વિશેષણોને સ્થળવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ઉદાહરણ જોઈએ, દાદાજીએ આસપાસ જોયું, તો ક્યાં જોયું? તો કે આસપાસ જોયું. આ ગાડી ત્યાં આવી, તો આવી તો ખરા, પણ ક્યાં? ત્યાં. દડો ટેબલ ઉપર પડ્યો છે. દડો ટેબલ ઉપર તો પડ્યો છે, તો આપણે કહીએ દડો ટેબલ પડ્યો છે અથવા ટેબલ ઉપર પડ્યો છે, તો એક પ્રકારનું સ્થળ દર્શાવ્યું કે એના ઉપર. અમારી રિક્ષા નજીક આવી ગઈ, તો આવી તો ગઈ પણ ક્યાં? તો કે નજીક. અન્યત્ર કામ કરવા જવાથી ફાયદો થશે, તો કામ કરવા જવાથી ફાયદો થશે પણ ક્યાં? તો કે અન્યત્ર. વધારાના ઉદાહરણ આપણે જોઈએ તો વધારાના ઉદાહરણ જોઈએ આપણે. વધારાના ઉદાહરણો નીચે, નજીક, દૂર, આસપાસ, આજુબાજુ, અહીં, બહાર, અત્ર, સર્વત્ર, જ્યાંથી, આઘેથી, મેદાનમાં, અગમણા, ઉગમણા, અધો, હેઠે, માહી, પાસે, ઉપર, મધ્યે, જ્યાંકણે વગેરે છે એ સ્થળવાચક ક્રિયા વિશેષણના ઉદાહરણો આપણે કહી શકીએ. ચાલો અભિગમવાચક ક્રિયા વિશેષણ. તો સૌપ્રથમ એની વ્યાખ્યા જોઈએ કે જ્યારે વાક્યમાં વક્તા કે ભાષકને અભિગમ, દ્રષ્ટિ કે સંભાવનાનો અર્થ નિષ્ક્રિય અથવા નકારનો ભાવ રહેલો હોય તેવા ક્રિયા વિશેષણોને અભિગમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. અભિગમવાચક ક્રિયા વિશેષણ છે એના પ્રકારો જોઈએ તો એના પેટા પ્રકારોને સવિસ્તાર આપણે જોઈએ તો સૌપ્રથમ એમાં પહેલો પ્રકાર છે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. તો જ્યારે વાક્યમાં ક્રિયા કરવાનો કે ક્રિયા સ્વીકારવાનો અર્થ જોવા મળે, શું કીધું છે કે જ્યારે વાક્યમાં ક્રિયા કરવાનો અથવા ક્રિયા સ્વીકારવાનો અર્થ જોવા મળે ત્યારે તેવા ક્રિયા વિશેષણોને તેવા ક્રિયા વિશેષણોને સ્વીકારવાચક ક્રિયા વિશેષણો કહેવાય છે. ચાલો ઉદાહરણો આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે ઉદાહરણની ચર્ચા કરીએ તો ભલે જે થયું તે સારું થયું, જે થયું એ સારું થયું, પણ ભલે જે થયું એ સારું થયું, તમારો પ્રશ્ન સ્વીકાર્ય છે એટલે સ્વીકાર્ય. ઠીક, તમે પણ સાથ આપજો એટલે ઠીક. કંઈક છો અવિરત ગગનમાં, કંઈક છો. સારું, કોરોનામાં તમે ભૂખ્યાને અન્ન આપો છો એટલે સારું. વધારાના ઉદાહરણો આપણે જોવા હોય તો ભલે, હા, સો, વારું, સારું, ઠીક, બસ, જરૂર, ચોક્કસ વગેરે ઉદાહરણો છે એ સ્વીકારવાચક ક્રિયા વિશેષણના ઉદાહરણો છે. હવે આપણે એનો બીજો પેટા પ્રકાર છે એ જોઈએ, જે નિષેધ નિષેધવાચક અથવા નકારવાચક ક્રિયા વિશેષણ તમે કહી શકો. જ્યારે વાક્યમાં ક્રિયા થવાનો કે ક્રિયા થવાનો નિષેધ બતાવવામાં આવે, શું કીધું છે? નિષેધ બતાવવામાં આવે ત્યારે તેને નિષેધવાચક કે નકારવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે.
ઉદાહરણ જોઈએ કે રાજકોટમાં ક્રાઇમ બહુ ઓછો થતો નથી. શું? બહુ ઓછો થતો નથી, તો નકાર દર્શાવ્યું. નવ કરશો કોઈ શોખ, એટલે નહીંના અર્થમાં, તો નવ કરશો. ફરવાનું સ્થળ ફરશે નહીં. ફરવાનું સ્થળ છે એ ફરશે નહીં. તમારાથી આ વાત ના છુપાવાય, એટલે નકાર, નકારનો ભાવ. બોલમાં, બોલમાં, રામ સિવાય કંઈ બોલમાં, એટલે નહીંના અર્થમાં. હવે આપણે વધારાના ઉદાહરણો જોઈએ તો વધારાના ઉદાહરણોની આપણે ચર્ચા કરીએ તો માં, મ, ન, નહીં, નવ, નહીંના અર્થમાં, નહીંથી અથવા નથી. હવે એનો પેટા પ્રશ્ન ત્રીજો જોઈએ કે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. સંભાવનાવાચક ક્રિયા વિશેષણ જ્યારે વાક્યમાં ક્રિયા થવાની શક્યતા કે ક્રિયા થવાની સંભાવનાનો નિર્દેશ કરે. શું કીધું છે? જ્યારે વાક્યમાં છે એ ક્રિયા થવાની શક્યતા હોય કે ક્રિયા થવાની સંભાવનાનો નિર્દેશ કરે ત્યારે તેને સંભાવનાવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ચાલો ઉદાહરણો જોઈએ આપણે. સૌપ્રથમ શું આપેલા છે? લોકડાઉનમાં તેઓ ભાગ્યે જ ઘરની બહાર નીકળતા, તો ભાગ્યે જ. કવચિત તેઓ કામ નહીં કરી શકે. શું કીધું છે? કવચિત તેઓ કામ કરી શકશે નહીં. રખે સૈયો થાકી જાય. તે મેં લખ્યું છે તે બરાબર છે? વધારાના ઉદાહરણો આપણે જોઈએ. કદાચ, કદાચિત, ઘણું ખરું, ભલે, જાણે, સો, બસ, બરાબર, મોટે ભાગે, ક્યારેક, ભાગ્યે જ વગેરે ઉદાહરણો છે સંભાવનાવાચક ક્રિયા વિશેષણના ઉદાહરણો છે. હવે આપણે પાંચમો પ્રકાર જોઈએ. પાંચમો પ્રકાર શું આપેલો છે? તો કે પરિણામવાચક, પરિણામવાચક ક્રિયા વિશેષણ અથવા પ્રમાણવાચક ક્રિયા વિશેષણ અથવા માત્રાસૂચક ક્રિયા વિશેષણ તમે પણ કહી શકો. જ્યારે ક્રિયાનું માપ કે પ્રમાણ બતાવવામાં આવે ત્યારે તેવા વિશેષણને પરિણામવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ચાલો ઉદાહરણો આપણે જોઈએ. માણસો અતિશય ભૂખ્યા હતા. કેવા? પ્રમાણ દર્શાવ્યું, અતિશય ભૂખ્યા હતા. દૂધ આટલું બધું ઢોળાઈ ગયું. દૂધ તો ઢોળાઈ ગયું પણ આટલું બધું ઢોળાઈ ગયું એમ. ભીડમાં ભાઈએ જરા ખસવાનું કીધું. શું? જરા ખસવાનું તો કીધું પણ જરા. તેઓ અવારનવાર મુંબઈ જતા. મુંબઈ તો જતા પણ અવારનવાર. પરીક્ષામાં પાસ થયાનો અનહદ આનંદ હતો. કેવો હતો? આનંદ તો હતો પણ અનહદ, એ એક પ્રકારનું પ્રમાણ દર્શાવ્યું. વધારાના ઉદાહરણ જોઈએ આપણે તો વધારાના ઉદાહરણમાં કયા કયા તમે લઈ શકો? તો કે સખત, કેટલું, કેટલા, પુષ્કળ, બહુ, વારે વારે. તો હવે છ નંબરનો જોઈએ ક્રિયા વિશેષણ, તો ક્રમવાચક ક્રિયા વિશેષણ. જ્યારે ક્રિયા થવાનો ક્રમ દર્શાવતો હોય, શું કીધું છે? ક્રિયા થવાનો ક્રમ દર્શાવતો હોય, ક્રમ દર્શાવતો હોય અથવા ક્રિયા ક્રમ દર્શાવનાર શબ્દને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ચાલો ઉદાહરણો આપણે જોઈએ સૌપ્રથમ. તો એમાં સૌપ્રથમ પહેલું ઉદાહરણ આપેલું છે.
તો પહેલા કામ કરી લો પછી વાતો કરજો. શું કીધું છે? પહેલા તમે કામ કરી લો પછી પછી વાતો કરજો. શું કીધું છે? ક્રમ દર્શાવ્યો છે એક પ્રકારની ક્રિયાનો. અગાઉ તેને દિસકિયા રહેતા હતા. શું કીધું છે? દીઘડિયા રહેતા હતા. શું કીધું છે? અગાઉ તેઓ દીઘડિયા રહેતા હતા. તો અગાઉ તેઓ દીઘડિયા રહેતા હતા. મંદિરમાં તેઓ છેલ્લે દર્શન કરવા ગયા. દર્શન કરવા તો ગયા, પણ ક્યારે? છેલ્લે. એક પ્રકારનો ક્રમ દર્શાવ્યો. વિષ્ણુદાસ લગ્નમાં આખરે બોલ્યા. બોલ્યા તો ખરા, પણ ક્યારે? આખરે બોલ્યા એમ. વિશાલે અંતે ચા પીધી. શું? એક પ્રકારનો ક્રમ દર્શાવ્યો, અંતે. વધારાના ઉદાહરણો જોઈએ. પાછળ, પાછી, પાછળ પછી, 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 બીજો, પાંચમો, પાંચમો પછી, એથી, છેલ્લો, પૂર્વ, બાદ, પછી વચ્ચે, વચ્ચે, પછી અગાઉ, પહેલેથી, આખરે, છેવટે, આસમ આસમમાંથી, આરંભમાંથી, એટલે આરંભમાંથી એમ, આરંભમાંથી, શરૂઆતમાં, અંતે વગેરે. આ બધા ઉદાહરણો છે ક્રમવાચક ક્રમવાચક ક્રિયા વિશેષણના છે. હવે આપણે સાતમો પ્રકાર જોઈએ, નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. તો સૌપ્રથમ એની વ્યાખ્યા જોઈએ કે જ્યારે ક્રિયા થવાની કે ક્રિયા કરવાની નિશ્ચિતતા દર્શાવાય દર્શાવે ત્યારે તેને નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ઉદાહરણો આપણે જોઈએ. રાજકોટમાં આપણે બેશક મળીશું. શું કીધું? એક નિશ્ચય છે કે આપણે બેશક મળીશું રાજકોટમાં. યુવાનો ખરેખર આ સંકટ સમયમાં મદદરૂપ બન્યા. ખરેખર. કાલે ખચિત તેઓ આવશે. ખચિત મીન્સ ચોક્કસ, એટલે કાલે તે ચોક્કસ આવશે. હું મેળામાં અવશ્ય આવીશ. શું કીધું છે? હું મેળામાં અવશ્ય આવીશ. અવશ્ય એક પ્રકારનો નિશ્ચય. હવે વધારાના ઉદાહરણો આપણે જોઈએ સૌપ્રથમ. તો વધારાના ઉદાહરણો આપેલા છે. ખરેખર, અવશ્ય, જરૂર, ખરે, બેશક, મક્કમ, ચોક્કસ વગેરે એ તેના ઉદાહરણો છે જે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ છે. હવે આઠમો પ્રકાર આપણે જોઈએ, હેતુવાચક અથવા કારણવાચક ક્રિયા વિશેષણ. ક્રિયાનો હેતુ, શું કીધું છે? ક્રિયાનો હેતુ અથવા ક્રિયા થવાનું કારણ દર્શાવતા શબ્દોને હેતુવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ચાલો આપણે એના ઉદાહરણો જોઈએ, એમાં તમને વધારે ખ્યાલ આવશે. શું કીધું છે પહેલું ઉદાહરણ કે અકબર દિલ્હી ખાતર યુદ્ધે ચડ્યું. શું કીધું છે? હેતુ શું હતો? રાજ્યને બચાવવાનો. શું કીધું છે? અકબર દિલ્હી ખાતર યુદ્ધે ચડ્યો. હેતુ એનો શું હતો? દિલ્હીને બચાવવાનો.
અમારા અમારી કોલેજ વરસાદે બંધ કરાવી. કારણ શું હતું? વરસાદ. એટલે વરસાદના કારણે બંધ રહી, નહીંતર બંધ રહેત નહીં. રાજકોટ જવા માટે અમે સૌ તૈયાર હતા. રાજકોટ જવા માટે અમે સૌ તૈયાર હતા. વિદ્યાર્થીઓ વાંચતા વાંચવા લાઇબ્રેરીમાં જાય છે. એક એક પ્રકારનો હેતુ હેતુ દર્શાવ્યો કે વાંચવા માટે એ જતા હતા. મંગલ પાંડે દેશ કાજે શહીદ થયા. દેશ કાજે શહીદ થયા. ચાલો, હવે છેલ્લો પ્રકાર જે ક્રિયા વિશેષણનું પણ વિશેષણ. ચાલો, આપણે સૌપ્રથમ વ્યાખ્યા જોઈ લઈએ. તો જ્યારે ક્રિયા વિશેષણની પણ વિશેષતા દર્શાવવામાં આવે, શું કીધું છે? ક્રિયા વિશેષણ હોય એની પણ વિશેષતા દર્શાવવામાં આવે ત્યારે ક્રિયા વિશેષણનું વિશેષણ કહેવાય છે. ઉદાહરણ આપણે જોઈએ, લવકુશે ખૂબ જોરથી બાણ ચલાવ્યું. શું વિશેષણ શું છે? જોરથી. તો જોર લવકુશ છે આ બાણ તો ચલાવે છે પણ ખૂબ જોરથી, એટલે એનું વિશેષણ ક્રિયા વિશેષણ થયું. એનું પણ વિશેષણ જોરથી નહીં, ખૂબ જોરથી, એટલે બાણ ચલાવ્યું એ ખૂબ જોરથી, પણ ક્રિયા વિશેષણનું પણ વિશેષણ, એટલે આ શું થઈ ગયું? ખૂબ જોરથી એમ. રાજા દરબારમાં ઘણા મોડા પડ્યા. મોડા તો પડ્યા પણ કેવા? ઘણા મોડા પડ્યા એમ. આવ્યા તો ખરા પણ મોડા, પણ ઘણા મોડા, એટલે આ ક્રિયા વિશેષણનું પણ વિશેષણ થયું કહેવાય. હે રાજન, યુદ્ધ જીતી બહુ જલ્દી આવજો. તો જલ્દી આવજો એ શું થઈ ગયું? વિશેષણ થઈ ગયું, પણ ક્રિયા વિશેષણ થઈ ગયું, પણ એનું પણ વિશેષણ એટલે બહુ જલ્દી આવજો એમ. સહેજ ધીમેથી ચાલો, બધા ઉઠી જશે. શું કીધું છે? બહુ સહેજ ધીમેથી ચાલો, એટલે આ સહેજ ધીમે ચાલવાનું તો કહે છે પણ ધીમેથી, પણ સહેજ ધીમેથી એમ, એટલે સહેજ. કોયલ થોડું વધારે બોલવું, પણ વધારે વિશેષણનું પણ વિશેષણ, એટલે વધારેથી થોડું વધારે એમ. છઠ્ઠું ઉદાહરણ જોઈએ આપણે. તેઓ બહુ ધીમે ધીમે ચાલતા હતા. ધીમે ધીમે તો ચાલતા પણ ક્રિયા વિશેષણનું પણ વિશેષણ, એટલે બહુ ધીમે ધીમે એમ. વધારે આગળ ન વધવું, આગળ ન વધવું પણ વધારે આગળ ન વધવું, એટલે ક્રિયા વિશેષણનું પણ વિશેષણ. થોડું ધીમે ધીમે ખાવું જોઈએ, ધીમે ધીમે ખાવું જોઈએ એ વિશેષણ, પણ ક્રિયા વિશેષણનું પણ વિશેષણ છે એટલે થોડું ધીમે ધીમે એમ. સહેજ વધારે ઘી નાખો, ઘી નાખવાનું કહે છે પણ વધારે, એટલે એ વિશેષણ થયું, એટલે ક્રિયા વિશેષણ થયું, એટલે ક્રિયાના અર્થમાં વધારો કર્યો, પણ ક્રિયાનું વિશેષણનું પણ વિશેષણ, એટલે સહેજ વધારે ઘી નાખો. તેઓ ઘણા વહેલા આવી ગયા. આવી તો ગયા પણ વહેલા, વહેલા એટલે ક્રિયાના અર્થમાં વધારો લાવ્યો એટલે વહેલા આવી ગયા, પણ ક્રિયા વિશેષણનું પણ વિશેષણ એટલે ઘણા વહેલા આવી ગયા. તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમે તો વિડીયોને તમારે લાઇક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને મિત્રોને શેર કરી દેવાનો છે આ વીડિયો.